ક્રેટા કાર બિલકુલ ફ્રી. શું આપ પણ બનવા માંગો છો ક્રેટા કારના માલિક? તો આવો, તમાકુ છોડો અને જીતો ક્રેટા કાર. સમગ્ર ગુજરાત રાજ્યની અંદર જ્યારે ઓમ પાન મસાલા પાવડર દ્વારા તમાકુ વ્યસન મુક્તિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે તારીખ એક એક બે હજાર પચીસ, એક જાન્યુઆરી બે હજાર પચીસથી નોંધ કરી લેજો. તારીખ એક જાન્યુઆરી બે હજાર પચીસથી ઓમ પાન મસાલા પાવડર સંપૂર્ણ સો ટકા આયુર્વેદિક પાવડરનો સો ગ્રામનો ડબ્બો, જેની કિંમત છે ત્રણસો ને સાઠ રૂપિયા. તમાકુ વ્યસન છોડવાની સાથે સાથે ગેસ, એસિડિટી, અપચો, કબજિયાત, શરદી, કફ, ઉધરસ, માથાનો દુખાવો, તમામ પ્રકારના વાયરલ ઇન્ફેક્શન, વ્યસનના કારણે મોઢું બંધ થઈ ગયું હોય તો એ પણ ખોલી આપતો અને ડાયાબિટીસને કંટ્રોલમાં રાખતો સંપૂર્ણ સો ટકા આયુર્વેદિક પાવડર તમે પણ મંગાવી લ્યો. એકાવન હજાર ડબ્બાનું જ્યારે સેલિંગ થઈ જશે ત્યારે, ખાસ સાંભળી લેજો, એકાવન હજાર ડબ્બા, એકાવન હજાર ડબ્બાનું જ્યારે સેલિંગ થઈ જશે ત્યારે ડબ્બો તમે એક જાન્યુઆરી બે હજાર પચીસથી ખરીદેલો હોવો જોઈએ, એ પહેલાં નહીં. એકાવન હજાર ડબ્બાનું સેલિંગ થઈ જશે, વેચાણ થઈ જશે ત્યારે આ એકાવન હજાર ગ્રાહકો, કસ્ટમરો વચ્ચે એક લકી ડ્રો કરવામાં આવશે અને એમાંથી એક લકી વિજેતાને મળશે ન્યૂ બ્રાન્ડ ક્રેટા કાર. આવો, આપ પણ તમાકુ છોડો, એક સ્વસ્થ અને નિરોગી જીવન જીવો, કેન્સર જેવી બીમારીથી બચી આપના પરિવાર પર આવી પડતી આર્થિક સમસ્યા, કેન્સર થતાં પારાવાર ખર્ચ થતા હોય છે, અકાળે અવસાન થતાં પરિવાર નોંધારો થઈ જતો હોય છે, ત્યારે આપ પણ તમાકુ તો છોડો જ, સાથે સાથે આ રાષ્ટ્રને તમાકુથી થતા પ્લાસ્ટિક પ્રદૂષણ અને જ્યાં ત્યાં મરાતી પિચકારીઓથી સ્વચ્છ રાખી તમાકુ છોડી આપના પૈસા બચાવી આપ પણ ક્રેટા કારના માલિક બની શકો છો. તો આવો, આજે જ મંગાવો ઓમ પાન મસાલા પાવડર અને આપ પણ ક્રેટા કારના માલિક બનો. આ પાવડર મંગાવવા માટે થઈ આપે ઓગણએંસી આઠ તેતાલીસ અડસઠ આઠ છપ્પન seven nine eight four three six double eight five six મારો વોટ્સએપ નંબર છે. એની ઉપર આપનું એડ્રેસ વોટ્સએપ કરી આપ આપના ગામ, આપના શહેરમાં ઘરે બેઠા આ પાવડર મંગાવી શકો છો. તમાકુ છોડી સ્વસ્થ અને નિરોગી જીવન જીવી આપ પણ એક ક્રેટા કારના માલિક બનો એવી આપ સૌને શુભેચ્છા.